તો બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન પર હુમલો. રાત્રે બે વાગે ઘરમાં ઘૂસેલા ચોરે સૈફ અલી ખાન પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો છે. તેમના શરીર પર બે થી ત્રણ ઘા માર્યા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સૈફ અલી ખાન પર થયેલા હુમલા અંગે MUMBAI પોલીસે કહ્યું છે કે એક અજાણ્યો વ્યક્તિ અભિનેતાના ઘરમાં ઘૂસી ગયો હતો. આ પછી સૈફ અને ઘૂસણખોર વચ્ચે ઝપાઝપી થઈ. આ દરમિયાન તેણે સૈફ અલી ખાન પર છરી વડે હુમલો કર્યો છે. તો આ મામલાની તપાસ હજુ ચાલુ છે. સૈફને સારવાર માટે લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ડોક્ટરોએ માહિતી આપી છે કે સૈફ અલી ખાનની હાલત હજી સ્થિર છે. સૈફ અલી ખાન પર હુમલો રાત્રે બે ને ત્રીસ કલાકે થયો હતો, તેની આસપાસ થયો હતો. તેના શરીર પર કુલ છ ઘા મારવામાં આવ્યા હતા, તેમાંથી બે ઊંડા ઘા જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે વિપક્ષ પાર્ટી દ્વારા ન્યાયતંત્ર પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. મહારાષ્ટ્રની સરકાર પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે પહેલા સલમાન ખાન અને ત્યારબાદ સૈફ અલી ખાન પર હુમલો થતા હવે ક્યાંક ને ક્યાંક જે સિક્યોરિટી છે તેના ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે અને વિપક્ષ અત્યારે જે પક્ષ પાર્ટી છે, ભાજપ પાર્ટી છે, તેના ઉપર આકરા પ્રહારો કરી રહી છે.